સરદાર પુથી યાત્રાના સમાપનમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું આ બાઇક રેલી નડિયાદ ડી માર્ટ ચોકડીથી સંતરામ રોડ સરદાર ભવન બ્રિજથી પવન ચક્કી રોડ મિશન રોડથી યોગી ફાર્મ સુધી બાઇક રેલી યોજાઈ હતી બાઇક રેલીનું ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું નડિયાદ કેડીસીસી બેંકના કર્મચારી બાઇક રેલીનું પુષ્પ વર્ષા સ્વાગત કર્યું કેડીસીસીના ચેરમેન સરદાર સાહેબની પુથીને નમન કરી પુષ્પાંજલિ અર્પણ કરી મોટી સંખ્યામાં સરદાર પ્રેમી મિત્રો બાઇક રેલીમાં જો યા હતા ખૂબ સરસ આજે એક ભારત દેશના અખંડિત પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ અને એમના જીવન ઉપર ને એમની આચરણ ઉપર જે કથાની જે વાત કરી અને ખરેખર આપણા જીવનની અંદર તમામ સમાજના લોકોએ ઉતારવાની જરૂરિયાત છે ને ક્યારે તો આપણે જ આ વાતને લોકો સુધી પહોંચાડીશું તો આવનાર પેઢીને ચોક્કસ એનો ખૂબ લાભ મળશે અને આવનારા દિવસની અંદર માન્ય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે બે હજાર સુડતાલીસની અંદર નવ ભારતીય તો તે સાકાર થશે નવ યુવાનો આ વાતને સમજે અને એના આચરણ પ્રમાણે કથા સાંભળી અને આચરણ પ્રમાણે એની કામગીરી કરે એવી મારી ચોક્કસ બધાને પ્રાર્થના અને અનુરોધ છે બધા કથામાં જોડાય એવી પણ મારી લાગણી મારું નામ રિકેશ પટેલ આ યાત્રા બીજી ફેબ્રુઆરીએ કરમસદ સરદાર સાહેબના ઘરેથી નીકળી અને આજે અહીંયા નડિયાદમાં પધારી છે સરદાર સાહેબની સરદાર કથા કરમસદમાં પૂર્ણ થઈ ત્યાર પછી સરદાર સાહેબના જન્મસ્થળ દેસાઈ વગર નડિયાદથી નીકળી આજે ફાઇનલ પૂર્ણાહુતિ તરફ આ યાત્રા જઈ રહી છે આ યાત્રા સરદાર ધામ યુવા સંગઠન આયોજિત સરદાર સાહેબના એકસો પચાસ જન્મ જયંતિ નિમિત્તે સરદાર સાહેબની અવેરનેસ તથા સરદાર સાહેબની લોકવાણી અને સરદાર સાહેબ ને જાણવા અને સરદાર સાહેબ ને સમજવા માટે આપણે આ યાત્રાનું આયોજન કરેલ છે આજે આ યાત્રા બેંક નડિયાદ ખાતે આગમન પામી છે અને સાથે તેજસભાઈ પટેલ છે અને સૌ નડિયાદ યુવાન મિત્રો આ યાત્રામાં તન મન અને ધનથી જોડાયેલા છે તો આપ સર્વ જનતાને ખાસ ખાસ આમંત્રણ કે આપણે સરદાર કથા પચીસ છવ્વીસ સત્યાવીસ તારીખે યોગી યોગી ફાર્મમાં રાત્રે સાડા આઠ વાગે યોજવામાં જઈ રહી છે જેના વક્તા શૈલેષભાઈ સકપરિયા છે તો આપ સર્વ સરદાર સાહેબ ને જાણવા તથા સરદાર સાહેબ ને સમજવા માટે આપ આ કથામાં અવશ્ય પધારજો જય સરદાર જય સરદાર